હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. આનંદી આત્મા આનંદ મારે જો, સરખા માનીને સુખ દુઃખ રે, આનંદી આત્મા આનંદ મારે જો. સગવડમાં સુખ છે ને અગવડમાં દુઃખ છે, મનના માનેલા સુખ દુઃખ રે, આનંદી આત્મા આનંદ મારે જો. ભાગ્યમાં લખેલું ભોગવી લેવાનું, સંકટ આવે ત્યારે સહન કરવાનું, સમય સમય છે બળવાન રે, આનંદી આત્મા આનંદ મારે જો. સરખા માનીને સુખ દુઃખ રે, આનંદી આત્મા આનંદ મારે જો. ભરતીને ઓટ એ તો આવે જીવનમાં, સુખ દુઃખ ને સુખ તડકાને છાંયડા, ભક્તોએ હિંમત ના હરાય રે, આનંદી આત્મા આનંદ મારે જો. સરખા માનીને સુખ દુઃખ રે, આનંદી આત્મા આનંદ મારે જો. આજે મળ્યું તે આનંદથી લેજો, કાલના વિચાર તમે કદી ના કરજો, દેવાવાળો છે ભગવાન રે, આનંદી આત્મા આનંદ મારે જો. સરખા માનીને સુખ દુઃખ રે, આનંદી આત્મા આનંદ મારે જો. હાલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલતા નહીં.